જો આ Momai Chiki વાળા છે ને મોરબીમાં 30 વર્ષથી ધૂમ મચાવે છે ને હવે તો રાજકોટમાં આવી ગયા છે. શિયાળાની સિઝનમાં જો તમારે સારામાં સારી ચીકી ખાવી હોય ને તો મારા વાલીડા Momai Chikiમાં પહોંચી જજો. ભાઈ, શિયાળાની સિઝન આવે એટલે માણસો તમારી પાસે 2-2, 5-5 કિલો ચીકી લઈ જાય, એનું રહસ્ય શું છે?
આપણે ગેરંટી આપી છે કે નો ભાવે તો આપણને પાછી દઈ જવાની, કેમ કે આમાં ઓછા ગોળનો ઉપયોગ કરવામાં આવે છે અને ખાંડ તો બિલકુલ વાપરવામાં આવતી નથી. પ્યોર પારસમણી ગોળનો ઉપયોગ કરવામાં આવે છે અને આમાં આપણી પાસે 15થી વધારે જાતની ચીકી છે, જેમ કે કાળા તલ, સફેદ તલ, સિંગ, મિક્સ, દારિયા, ટોપરું, ખમણ, ડ્રાયફ્રૂટમાં મિક્સ ડ્રાયફ્રૂટ, કાજુ, બદામ, અંજીર.
શિયાળામાં તાજા માજા થવા માટે અહીંયા લીમડીનું સ્પેશિયલ કચરિયું, ખજૂર પાક અને ખજૂર રોલય મળી રહેશે. 250 ગ્રામ, 500 ગ્રામ અને કિલોગ્રામમાં પેકિંગ મળી રહેશે ચીકીમાં. જો તમે રાજકોટ, જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા કે કોઈ પણ સિટીમાં રહેતા હોય, તમારે ઘરે બેઠા મંગાવી હોય તો કોલ કરો, તમને ઘરે બેઠા મોકલી આપવામાં આવશે. જો રાજકોટમાં રૂબરૂ લેવા આવવું હોય તો યાજ્ઞિક રોડ ઉપર હીરાપન્ના કોમ્પ્લેક્સની સામે Momai Chikiમાં આવી જવાનું. બાકી જો તમે મોરબીમાં રહેતા હોય તો મોરબીમાં મળી રહેશે. એમાં તો એમની 30 વર્ષથી જૂની બ્રાન્ચ છે જ મોરબીમાં. મોરબીમાં એડ્રેસ આપી દો.
મોરબીમાં આપણી બ્રાન્ચ રવાપર રોડ, ઓમ શોપિંગ સેન્ટર, કાનાભાઈ દાબેલીવાળાની બાજુમાં Momai Chiki.
જો આ શિયાળામાં તમારે ચીકી ખાવી હોય ને તો Momai Chikiમાં પહોંચી જવાનું.